તહેવારો નજીક આવતાની સાથે જ જાણે બુટલેગરો દારૂની રેલમછેલ કરવાની વેતરણમાં હોય તેવી સ્થિતિ બની છે. જિલ્લાના અલગ અલગ પોલીસ મથક વિસ્તારોમાં બુટલેગરો દારૂ ઘુસાડવાના અલગ અલગ પ્રકારના પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે મોરબી LCB અને પેરોલ ફરલોની ટીમને બાતમી મળી હતી કે અમદાવાદ તરફથી આવતો એક ટ્રક રાજકોટ તરફ જઈ રહ્યો છે અને તેમાં મોટા પાયે દારૂની હેરાફેરી થઈ રહી છે. આ બાતમીના આધારે LCB અને પેરોલ ફરલોની ટીમ વોચ ગોઠવવામાં આવી હતી અને અમદાવાદ તરફથી આવતા UP 21 BN 8121 નંબરના ટ્રકને અટકાવી તેને કોર્ડન કર્યો હતો અને તેની તલાશી લીધી હતી. તલાશી દરમિયાન તેમાંથી 4896 દારૂની બોટલો તેમજ 11,436 બિયર ટીન મળી આવ્યા હતા, જેની કુલ કિંમત 61,01,040ની આસપાસ થાય છે. આ ઉપરાંત પોલીસે 20 લાખની કિંમતનો ટ્રક, 88,11,040નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ટ્રકમાંથી નૌશાદ આબિદ અક્ષરભાઈ તુર્ક તેમજ કુંવરપાલ મહેશભાઈ યાદવ નામના યુપીના બે શખ્સને ઝડપી પાડ્યા હતા અને બંને વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીની પૂછપરછ દરમિયાન ભાઈજાન નામના શખ્સનો પણ ઉલ્લેખ કર્યો છે. પોલીસે તેના વિરુદ્ધ પણ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.